આજરોજ પિલુદરા ખાતે ભારતીય જનતા યુવા મોરચા જંબુસર તાલુકા તેમજ પિલુદરા સમસ્ત ગામજનો દ્વારા આયોજિત આજની આ રક્તદાન શિબિર એ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિન નિમિત્તે રાખવામાં આવેલ છે. આ પ્રસંગે જંબુસર વિધાનસભાના લોકપ્રિય આદરણીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી વિશેષ ઉપસ્થિત રહ્યા. તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નીતિનભાઈ, યુવા મોરચાના અધ્યક્ષ શ્રી જયપાલસિંહ, ગામના સરપંચ બળવંતસિંહ, તાલુકા પંચાયત સભ્ય ગણપતસિંહ અને અમારા તમામ આ વિસ્તારના આગેવાનશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને ગામ પિલુદરાના સૌ આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે અને મોટી સંખ્યામાં રક્તદાતાઓએ આજરોજ રક્તદાન કરવાનું શરૂ કરેલ છે અને આ પ્રવાહ લગભગ 2 વાગ્યા સુધી ચાલવાનો છે અને અમને અંદાજ મુજબ ઘણા દાતાઓએ રક્તદાન કર્યું છે અને એનું ચાલુ છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન અને મોટી સંખ્યામાં હજુ પણ રક્તદાન કરો એવી સૌને મારી અપીલ. આજરોજ પિલુદરા ખાતે ભારતીય જનતા યુવા મોરચા.